તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારા મારા એક મસ્ત મજાના એનર્જેટિક વ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો ઘણા ટાઈમ પછી આપણે એક લોંગ વ્લોગ શરૂ કર્યો છે. તો મને તમે શોર્ટ વ્લોગમાં તો બહુ જ તમે મને સપોર્ટ કર્યો છે, તો આવો નવો સપોર્ટ મને લોંગ વ્લોગમાં કરજો, જેથી કરીને આપણે ખૂબ આગળ વધીએ. અને હવે આપણે આજ વ્લોગ શરૂ કન્ટિન્યુ કરશું. બે વ્લોગ આવશે, શોર્ટ ને લોંગ. અને હવે આપણે આખી દિનચર્યાનો વ્લોગ શરૂ કરશું, તો બન્યા રહેજો મારા વ્લોગ. જોઈએ છીએ. હવે બેઠા બેઠા આપણે ટીવી જોઈએ છીએ. પછી હવે આગળ રસોઈ કરવાનો ટાઈમ તો હજી વાર છે, ઘણી વાર છે. હજી તો સાડા દસ જ થયા છે, એટલે આપણે બાર વાગે આજુબાજુ રસોઈ માંડશે. હવે આજે વિચાર કરીએ શું રાંધવું એમ. શિયાળાનો દિવસ છે એટલે વાંધો તો ન આવે, પણ તોય તે આપણે પૂછવું, કેમ કે રાહુલને અમુક શાકભાજીને નથી ભાવતું. રીંગણા બટાટા કાલે સાંજે રાતે કર્યા હતા. એટલે હવે આપણે વિચાર કરશે કે આપણે શું બનાવવું એમ, કે પછી નહીં હોય તો લઈ આવશે અથવા ગમે ઘરમાં પડ્યું હશે એ બનાવી નાખશે. તો બનાવી લેજો મારા બ્લોગમાં. બપોરના વાગી ગયા છે સાડા બાર, પોણા એક જેવું થઈ ગયું છે. આપણે બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે બટેકાના શાકને રોટલી કરી છે ખાલી, કેમ કે આપણે એટલા દિવસથી બહાર હતા. એટલે હું ગઈ હતી મારા મમ્મીના ઘરે, ત્યાં છે ને મારા બેનના લગ્ન હતા એટલે. તો હવે આપણે આવી ગયા છે એટલે ત્યાં ત્યાં બહાર બધે જમવાનું બહારનું બધું ખાધું હોય, તો આપણે એટલે અત્યારે ખાલી આપણે બટેકાના શાકને રોટલી જ બનાવી છે. તો હમણાં થોડી વાર એને આપણે જમવા બેઠી જઈશું, પછી જમીન થોડી વાર આરામ કરશું. હજી આપણે રસોઈ કરીને બેઠા છીએ ને ઘડીક વાર ટીવી જોઈ, ટીવી જોતાં જોતાં જમી લેશું. મીરાબેન ક્યાં છે ત્યાં આમ એના બાના ઘરે, તો ત્યાંથી આવી જાય પછી આપણે હવે જમી લેશું અને જમીને થોડી વાર આરામ કરી જઈશું. જમી લીધું છે, જમીન નવરા પણ થઈ ગયા છીએ ને બપોરના પોણા બે થઈ ગયા છે. આપણે જમી લીધું, કામે થઈ ગયું, કચરા પોતા વાસણ ધોવાઈ ગયા, ઉપરથી આપણે કપડાં પણ લઈ આવ્યા છીએ. હવે બસ સુવાની તૈયારી છે. થોડી વાર પછી મેં સુવડાવી અગિયાર વાગે. એ આજે અગિયાર વાગે જાગી હતી એટલે જો એ બધું આમ આમ નીચે મેકીને વહી ગઈ છે. એટલે હવે આપણે મૂકશું ને કપડાં પણ સંકેલી નાખશું, પછી આપણે સૂઈ જઈશું. જો આવી બસ હવે એને સુવડાવીને પછી આપણે થોડી વાર આરામ કરીને આપણે ઠેલાની બધું હજી ગોઠવવાનું બાકી છે એ પણ ગોઠવી નાખશું. તો વાગી ગયા છે સાંજના પાંચ અને આપણે બધું કામ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. ચા પણ પી લીધી છે, મીરાબેન પણ જાગી ગયા છે, એમને પણ તૈયાર કરી દીધા છે. હા, પછી હા બાય કે છે, બાય, C you.
Bye. Sure.
તો હવે એટલું એટલું ધીમે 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 બેન બોલતા રહે છે. બસ થોડી વાર બહાર બેસીએ, પછી અંદર પાછા વહી આવશું. ઠંડી તો પવન હોય એટલે. હા, બસ તો અમે રાત્રે આંટો મારવા ગયા હતા અને ખૂબ જ મજા આવી. મીરાબેન તો સૂઈ ગયા હતા.
મારા આ વિડીયોને તમને જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye, good night બધાને.